હાલો, કેમ છો બધા મજામાં? તો બધાયને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો આજે આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારત વિડીયો આપણે તોતેર અપલોડ કર્યા અને હવે તોતેરમાં વિડીયાની અધૂરી વાત આપણે હાલો સાંભળી ચુમ્મોતેરમાં વિડીયામાં. અને સત્યોતેરમું કડવું છે, ચુમ્મોતેરમાં વીડિયો અને સત્યોતેરમું કડવું. તો હાલો સાંભળીએ મહાભારત. વેદવ્યાસ નારાયણ કહે છે અને જન્મેજય રાજા સાંભળે છે, તો આપણે પણ સાંભળીએ મહાભારત. અને ભીમ હિસકો નાખતો હતો અને ભીમે સેલેન્સ મારી હતી એટલે આપણે તોતેરમાં વિડીયામાં કે હવે હવે તું હરખાથી બે હાથ ઝાલીને બે દોર પકડીને બેસજે, હવે જો તું હિસકો નાખો. હવે ભીમ હિસકો નાખે છે અને કેવો હિસકો નાખે છે, હાલો સાંભળીએ ભીમનો હિસકો. વાયુનો નંદન કરે પ્રભુ વંદન, શિવ સમરતો ધ્યાન જ ધરતો, બહુ બળ કરતો, ફરતો ફરતો જરા ન ડરતો. વાયુ દેવનું સ્મરણ કર્યું, બળિયા ધર્યું, મનડું ડર્યું, ડગલું ભર્યું, હિંડોળાને શાક ચડાવ્યો, ખેલ લડાવ્યો, મુમત ચડાવ્યો, ધારે સલાવી, ઘણો હલાવી, દોર ઝુલાવી, ફેંક્યો બળમાં કેવળ કળમાં, એક જ પળમાં જેમ વાદળમાં વીજળી નાસે તેવું ભાસે, ગયો આકાશે ભય સૌ પાસે ત્રિયા ત્રાસે, ગગન જઈને પાછો વળ્યો. ભીમનો હિસકો આવો સીડ્યો, આકાશમાં વીજળીની જેમ સડી ગયો, પાછો વળ્યો, એવડો પડ્યો, ઢડક ઢળ્યો, ડગમગ જુવે ભીમસેન બળ્યો. ભય ભરી નારી દુઃખમાં ભારી, મન વિચારી મુખ પોકારી, કયું ખુખારી નારી તમારી લોયું ગારી. હેડંબા કહે છે, બીવા મળી, આકાશમાં વહી ગયો કે હું નારી હવે તમારી, કે મને ઉગારી લ્યો. હિસકામાં પૈણો છે હો, હેડંબાને પૈણો ને આપણે મહાભારત તો ઘણા સાંભળ્યું હોય, બધાને ખબર છે કે ભીમના લગ્ન હેડંબામાં હેડંબાની હારે થયા હતા. હેડંબાનો એક પુત્ર છે, ભીમનો દીકરો ગટુરગસ, આગળ આવશે ગટુરગસ. ગટુરગસ પણ એટલો મસ્ત ખેલાડી છે અને એ માયાવી છે, અનેક રૂપ ધરી શકે એવો ગટુરગસ થાય. તો ભીમનો દીકરો ગટુરગસ હશે, એટલે આ હેડંબાનો પુત્ર થાય છે ભીમનો ગટુરગસ. તો આ હેડંબા હવે કબૂલ કરી લીધું કે હું નારી તમારી, લ્યો મને ઉગારી, લ્યો ઉગારી દયા જધારી, ઓ બળવંતા મારા સ્વામી, કૌશિક નામી બહુ દુઃખ પામી, ન રહી ખામી, હું તો હું તો હરામી સાય તેમ બોલી, મન નવલાવો મને બસાવો, વારે ધાવો વેલા આવો, હિસકો સાવો. એવું ભીમે સાંભળ્યું કાને. ભીમે સાંભળ્યું કે પ્રાર્થના કરવા મળી મારી. હવે સતી સંતાને મનડું માને, દુઃખ દોષાને બહુ તોફાને, પડશે નારી જાશે મારી છે બહુ સારી. ભીમ કે પડશે હેઠી ન તો જાય મારી, બહુ છે હારી. સારી પ્રાણની પ્યારી અતિ સુખકારી, એવું ધારી સલાંગ મારી, બળ્યો બહોળો થઈને પોળો જાલ્યો ઈંડોળો, દેવત દાખી દીધો રાખી સૌજન સાક્ષી, ખમ્મા બાકી નારી ઉતારી, જે ધૂતારી તે થઈ સારી. જે ધૂતારી હતી ની હારી થઈ ગઈ. ભીમે ઉતારી લીધી, ધૂતારી હતી હારી થઈ. ભીમે એને બથમાં આખો હિંડોળો લઈ લીધો. એવો ભીમ હતો, કઈ જેમ તેમ થોડો હતો, પહાડ જેવો ભીમ હતો. વશબની ભારી બળવંત ધારી, નમી બિચારી કરી પ્રદક્ષિણા સો સુલક્ષણા, બે કોર જોડી કટી મરોડી, શીશ નમાયું ભીમને ભાવ્યું, રમકડું આવ્યું ઠીક જ ભાવ્યું, કોમળ હૃદય છે ઘણી ગદે છે બેસે વદે છે, વલ્લભ વદે છે પરણવાની કીધી તૈયારી, માંડી મંડપ રસના સારી, વલ્લા મંડપ રસના રસના રસી, શોભાનો નહીં પાર. નારદ નારદ ઋષિ આવ્યા પરણાવવા તેઠાર. નારદ ઋષિ ભીમને પરણાવવા આવ્યા અને હવે ભીમને નારદ ઋષિ ફેરા ફેરવશે હેડંબાની હારે. હવે એ કડવું શરૂ થાય છે. આપણે વિડીયો આજ રાખશું, નાનો થાય છે તે. ને આઠ અઠ્યોતેરમું કડવું, એમાં હેડંબાના લગ્ન કરવા નારદ ઋષિ આવે છે. વૈશંપાયણ બેરે બોલ્યા, સુણ જન્મે જય રાય વિસ્તારી, તુજને સંભળાવું યાદ પરઉ મહિમાય. નારદ આવ્યા ભીમને બોલાવ્યા, કહો પધાર્યા કેમ? જી કે પ્રણવવાને આવ્યો ધરીને પ્રેમ. ભીમે કહ્યું ભલે મહારાજા, એ તો મને ગમી વાત, પણ તમે કોઈને નવ કહેશો, ન જાણે મુજ માત. તમે આવ્યા ભલે કે, પણ કોઈ નહીં કહેતા. નારદજીને કીધું કે તમે કેમ આવ્યા? એ કે હું તો તમને બેન પરણાવવા આવ્યો. એ કે ભલે આવ્યા, પણ કોઈને મારી માને વાત નહીં કરતા. નારદજીને બાંધી દીધા ભીમે. નારદ કહે હું શાને જણાવું, હેડંબાએ જોડ્યા હાથ, મંડપમાં પધારો પરણાવવા ઓરે મારા નાથ. તો ભીમ કહે સાંભળનારી, હું વાત મારી વર્ણું, મારું ખાવાનું પૂરું કર્યાની શક્તિ હોય તો પરણું. મારું ખાવાનું તારે પૂરું કરવાની શક્તિ હોય ને તો પરણું. સાંભળ્યું? સામેથી નક્કી કર્યું તારે મારું ખાવાનું પૂરું કરવાની શક્તિ હોય તો તારે હારે પરણું. આપણે બાઈ ઓટાણે એમ કહીને કે આદમી આપણને ખવડાવે ને ગદરાવે. ભીમે એમ કીધું તારે મને ગદરાવાની તેવડ હોય તો હું તને પરણું. ભીમ કહે છે હેડંબાને હો.
પરણો હેડંબા કહે તન મન ધનને સર્વે શેરે તમારું, તન મન ને ધન બધું તમારું છે, મારું છે ઈ. આજથી અર્પણ આપને કીધું, કાંઈ નથી અમારું, કાંઈ મારું નથી, બધુંય તમારું. એટલે ઉઠી બેઠો મંડપમાં હેડંબા સન્મુખ આવે. જો એમ હોય પાછું. હવે ઘણી બાયું નોકરી કરતી હોય ને તેના પગાર એની પાસે રાખે હો, આદમીન ન દે. અને એણે શું કીધું કે મારું મન, મારું ધન ને મારું તન બધુંય તમારું, આજથી મેં તમને અર્પણ કરી દીધું. ફેરા ફેરા પેલા કહી દીધું બધું આજથી તમારું, મારું નથી કાંઈ. આમ હેડંબાઈએ કહી દીધું. જો આસુરી વૃત્તિની હતી, રાક્ષસણી હતી, તોય ભીમને આવું કહી દીધું. પણ આપણામાં તો એવું હવે થઈ ગયું, બે પૈસા કમાવા મળે ને તો બાયું જ મળે ફૂદક ફૂદક ફૂદકા મારવા. સામા સામે નર નારી બેઠા, નારદજી પરણાવે, વલણ પરણાવે નારદ ઋષિ. રાક્ષસ્યો ગીત ગાય, રાક્ષસ સૌ બિરાજ્યા, વલ્લભ કહે કથાયો. બોલ્યા બોલ્યા વૈષમ પાયે વસન, સાંભળ સાંભળ જન મેં જય રાજન. મંડપમાં તો હસ્ત મેળા પથાય રે, માનું નિયો તો મંગળ ગીત ગાય રે. નારદજીએ પાડી પટોળે ગાંઠ રે, મંત્ર ભણી વરમાળા આરોપી કંઠ રે. મંડપ મધ્યે પેલું મંગળ વરતાય રે, પેલે મંગળ ગાયો ના દાન અપાય રે. નારદજી હવે ફેરા ફેરવે છે. એવે બીજું મંગળિયું ફરા નર નારી રે, બીજે મંગળ આપી છે ભૂમિ ઘણી સારી રે. દાનમાં ભૂમિ આપી લાડ બધી. મંડપ વિશે ત્રીજો મંગળ વરતાય રે, ત્રીજે મંગળ સેવકના દાન અપાય રે. પેલા છે ને સેવક ભેગા આપતા, સતયુગની વાત છે, સેવક ભેગા આપતા. અટાણો સેવક ભેગો આપે તો ખવડાવે હું, માંડ માંડ એક બાઈ આવે ને એનું ખાવાનું થાય એમ હોય તો સેવક લાવીને ખવડાવે હું અપાય રે. સોરીમાં તો ચોથું મંગળ વરતાય રે, સોથે મંગળ ભર્યા ભંડાર અપાય રે. ભેરા ભંડાર હોત અપાય. પછી જમ્યા વર કન્યા કંસાર રે, હેડંબાએ પહેરાવ્યા મોતીના હાર રે. હેડંબાએ મોતીનો હાર પહેરાવ્યો. પરણી ઉઠ્યા રૂપિયા વીટ્યો રમાય રે, પછી બને લાગ્યા ગોત્ર જને પાય રે. દીધી દક્ષિણા નારદ થયા વિદાય રે. હવે દક્ષિણા આપી નારદજી વિદાય થયા.
પછી બેવું ગયા કનક મહેલ માય રે, વલણ વર કન્યા ગયા મહેલમાં, રસોઈ કરી તવ દાસ. વલ્લભ વદે સુત વાયુનો યતિ થયો ઉલ્લાસ. ભીમના લગન હેડંબા રે છે, આ વનમાં આવ્યા કેડે આ પેલું શુભ મુહૂર્ત છું પાંડવોનું. પણ ઘેર કોઈને નથી કહેતો, ઘેરે જાય ને માતા. એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો ભીમના લગ્ન થઈ ગયા અને હવે આ ચુમ્મોતેરમાં વિડિયાની અધૂરી વાત આપણે સાંભળશું પંચોતેરમાં વિડિયામાં. અને કડવું છે એંશીમું, એંશીમાં કડવામાં હેડંબાના અને બેના લગ્ન થઈ ગયા, પણ કહેતો નથી ભીમ કે મારા લગ્ન થઈ ગયા, બસ એટલું કહી. વર્ણવર કન્યા ગયા મહેલમાં, રસોઈ કરી તવ દાસ. વલ્લભ વદે સુત વાયુનો અતિ થયો ઉલ્લાસ. બસ એના બેના લગ્ન થઈ ગયા, ભગવાનને ગોત્રને પગે લાગી અને એના મનથી ખૂબ રાજી છે. અને હવે પછી જે આના પછીના વિડીયામાં અધૂરી વાત આપણે સાંભળશું શું આપણે પંચોતેરમાં વિડીયામાં. તો હાલો એટલું કહી આજનો વિડીયો આપણે પૂરો કરીએ છીએ. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. આવજો.